પ્રસંગ છે ઓગણીસો એકાણું એડિસનનો. ત્યાં ભવ્યતાથી ઉત્સવ સમાપ્ત થયો અને બાપા એક નાનકડા રૂમમાં અલ્પાહાર લઈ રહ્યા હતા. તે વખતે બ્રહ્મવિહારી સ્વામીના હાથમાં એક patrika હતી અને તેઓ રૂમમાં એન્ટર થયા. બે ચાર સંતો અને દસેક હરિભક્તો બેઠા હતા. એટલે બાપાએ તેમને જોઈને કહ્યું, શું લાવ્યો છો, હાથમાં શું છે? આટલા બધાની વચ્ચે હવે તેમને કહેવું પણ કેવી રીતે કે આ patrika તેમના વિરુદ્ધ છે. એટલે સ્વામીશ્રીએ ઘણો આગ્રહ કર્યો. તેથી બ્રહ્મવિહારી સ્વામી કહે, બાપા આમાં કાંઈ માલ નથી, આપની વિરુદ્ધ patrika છે. એટલે બાપાએ ઈચ્છા દર્શાવી કે શું લખ્યું છે. એમણે જે આ હેડલાઇન્સ વાંચી બધાને આઘાત પહોંચાડે તેવો આંચકો લાગ્યો. પરંતુ બાપા તો આ સાંભળી ખૂબ ખડખડાટ હસી પડ્યા અને હાથ હલે, પેટ ઉછળે, મોંમાંથી ખાખરાનો ટુકડો પણ પડી ગયો તેટલું હસ્યા અને બીજા બધા એકદમ સુનમૂન થઈ ગયા. એટલે યજ્ઞવલ્લભ સ્વામી બોલ્યા કે આપણને ખબર છે કે આ patrika કોણે બહાર પાડી છે. એટલે બ્રહ્મવિહારી સ્વામી કહે, તો આપણે એમને કહેવું જોઈએ કે આમ શું કરવા કરો છો? ત્યારે બાપા કહે કે ના, આપણે આપણું કાર્ય કરતા રહેવું, કોઈને કંઈ કહેવું નહીં, કોઈનો વિરોધ કરવો નહીં, ભગવાન બધું જ જુએ છે. એટલે બ્રહ્મવિહારી સ્વામી કહે, બાપા વિરોધ ક્યાં છે? તેને જાણ તો થવી જોઈએ ને કે ખોટું કામ કરે છે. ગુણાતીતાનંદ સ્વામીએ કહ્યું છે કે ફૂંફાડો તો રાખવું. ત્યારે બાપાએ કહ્યું, ફૂંફાડામાં પણ મોઢું દુખે. શાસ્ત્રીજી મહારાજની એ પોલિસી જ નથી. આપણે પહેલેથી જ વિરોધ કર્યો નથી. કોઈ કહે, બોલે, મારે, પણ સામે પ્રતિકાર કરવો નહીં, આપણે ક્ષમા. સ્વામીશ્રી બોલતા જ હતા અને અધવચ્ચે બ્રહ્મવિહારી સ્વામી કહે, પણ બાપા શાસ્ત્રીજી મહારાજના વખતમાં તો સાધુ કેટલા, એક પૂજારી, કોઠારી, ભંડારી, પાંચ સાધુમાં કોઈ નવરો તો હોય નહીં તે કાંઈ કરે. અત્યારે તો અમે ઘણા બધા છીએ અને નવરા છીએ. એટલે હજુ વાત પૂરી કરે ત્યાં જ બાપાએ વાત કાપતા કહ્યું, નવરા હોઈએ તો ભજન કરવું, વિરોધ ન કરવો. એમ કહીને સહેજે શાંતિથી ચડું કર્યું, જાણે કાંઈ વાત બની જ નથી. કેટલી patrika છપાઈ હશે, ક્યાં વહેંચાઈ હશે, કોઈ જ પ્રશ્ન નહીં. આ સ્થિત પ્રજ્ઞા અને અજાત શત્રુતા સાધુતાની ચરમસીમા નહીં તો બીજું શું? જય સ્વામિનારાયણ.